નમસ્કાર, ktv ખાસ ખબર સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ગીર સોમનાથ. ગીર સોમનાથના તલાલામાં એક વિપ્ર યુવક હની ટ્રેપના કાવતરાનો ભોગ બન્યો છે. તારીખ બારની રાત્રે યુવકને મેસેજ કરીને પ્રેમલાપમાં ફસાવી મળવા બોલાવવામાં આવ્યો હતો. આ યુવક સ્થળ પર પહોંચતા ત્રણ શખ્સોએ તેની સાથે મારામાર કરી રૂપિયા દસ લાખની ખંડણી માંગતા સાત હજાર રોકડ લૂંટી લીધા હતા અને કારમાં પણ તોડફોડ કરી હતી. આરોપીઓમાં એક સગીરા અને ત્રણ અન્ય શખ્સો સામેલ હતા. હાલ તાલુકા પોલીસ મથકે આરોપીઓ સામે અપહરણ, લૂંટ અને ખંડણી સહિત ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાઈ કાર્યવાહી કરવામાં આવી છે. સમગ્ર ઘટનાએ ગીર પંથકમાં ભારે ચકચાર મચાવી દીધી છે. તારીખ બારના રાત્રિ તલાલામાં હની ટ્રેપનો ફસાવી વિપ્ર યુવક. તારીખ બારના રાત્રિએ આ ઘટના બની હતી. મોબાઈલ ઝૂંટવી સાથે મારી બહેન સાથે આવું કરે છે તેમ ખંડણી કરવામાં આવી હતી. યુવકને લાલચાવીને રૂપિયા દસ લાખની માંગણી કરવામાં આવી હતી. તલાલામાં હની ટ્રેપમાં એક યુવક ફસાયો હતો. વિપ્ર યુવકને ફસાવવામાં આવ્યો હતો. આરોપીએ માર મારી દસ લાખની ખંડણી કરવામાં આવી હતી. ખંડણી યુવકને લલચાવી રૂપિયા દસ લાખની ખંડણી કરવામાં આવી હતી. મોબાઈલ ઝૂંટવી મારી બહેન સાથે આવું કરે છે કહી મારકૂટ કરવામાં આવી હતી. તારીખ બારના રાત્રિના સગોદરા ગામે આ ઘટના બની હતી. મારકૂટ કરવામાં આવી હતી. ખંડ રૂપિયા દસ લાખની ખંડણી કરવામાં આવી છે. તલાલામાં હની ટ્રેપમાં એક યુવકને ફસાવવામાં આવ્યો હતો. હાલ તાલુકા પોલીસ મથકે ફરિયાદો નોંધવામાં આવી છે. ખંડણી માંગતા સાત હજાર રોકડ લેવામાં આવ્યા હતા. કાવતરાનો ભોગ બન્યો હતો. ગીર સોમનાથના તલાલામાં એક વિપ્ર યુવક હની ટ્રેપના કાવતરાનો ભોગ બન્યો હતો. તારીખ બારની રાત્રે યુવકને મેસેજ કરીને પ્રેમલાપમાં ફસાવી મળવા બોલાવવામાં આવ્યો હતો. આ યુવક સ્થળ પર પહોંચતા જ ત્રણ શખ્સોએ તેની સાથે મારામાર કરી રૂપિયા દસ લાખની ખંડણી માંગતા સાત હજાર રોકડ લૂંટી લીધા હતા અને કારમાં પણ તોડફોડ કરી નાખી હતી. આરોપીમાં એક સગીરા અને ત્રણ અન્ય શખ્સો સામેલ હતા. હાલ તાલુકા પોલીસ મથકે આરોપીઓ સામે અપહરણ, લૂંટ અને ખંડણી સહિત ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના એક ગીર પંથકમાં ભારે ચકચાર મચાવી દીધી છે.